નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તરાયણમાં મજા અને વાસી ઉત્તરાયણ પણ ડબલ મજા. સમાચાર આવી રહ્યા છે કે અંબાલાલ પટેલે આગામી 14 અને 15 જાન્યુઆરી આગાહી કરી છે કે 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે સવારે 7થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે કે પવનની ગતિ સામાન્ય રહેતા સારી રીતે પતંગ ઉડાવી શકાશે, પરંતુ બપોર થતાં પવનની ગતિ મંદ થઈ શકે છે. જ્યારે 15 જાન્યુઆરી પણ પવનની ગતિ છે તે આખો દિવસ સારી રહેવાની શક્યતા અત્યારે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે એચએમપીવી અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એચએમપીવી અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આ વાયરસ કોઈ નવો નથી, જૂનો જ છે. આ વાયરસ ચેપી હોવાથી સાવચેતીની જરૂર છે. એચએમપીવીથી ડરવાની જરૂર નથી, માત્ર સાવચેતી રાખવાની જરૂર છે. નોંધનીય એ છે કે ચીનમાં કોરોના પછી એચએમપીવી ઝડપથી ફેલાઈ રહ્યો છે અને આ વાયરસે ભારતમાં પણ એન્ટ્રી મારી દીધી છે. દરરોજ તેના અંગે અત્યારે નવી અપડેટ પણ સામે આવી રહી છે. જ્યારે ગઈકાલે વધુ એક કેસ હિંમતનગરમાં અત્યારે ગુજરાતમાં નોંધાયો હતો. તો રાજ્ય સરકાર દ્વારા કલેક્ટર કચેરી હસ્તક મંજૂર જગ્યાને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાસ્તવમાં કલેક્ટર કચેરી હસ્તક ખાલી જગ્યાઓ કરાર આધારિત ભરવા મંજૂરી આપવામાં આવી છે. વિગતો મુજબ આ મંજૂરી મળતા કરાર આધારિત જગ્યાઓ 11 મહિનાના કરાર ઉપર ભરવાની રહેશે અને આ સાથે અમુક શરતો પણ આ જગ્યાએ ભરવા મંજૂરી આપવામાં આવી છે. જ્યારે સરકાર દ્વારા રાજ્યની કલેક્ટર કચેરી હસ્તક ખાલી જગ્યાઓ કરાર આધારિત ભરવા અત્યારે 11 મહિનાના કરાર ઉપર ભરવાની રહેશે. તો ખેડૂતો માટે અત્યારે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ઘઉંના ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી અત્યારે શરૂ થઈ ગઈ છે, જેમાં ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2025-26માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવશે. જ્યારે ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ પણ કરવા. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે શાળાઓની ફીમાં થયો વધારો. વાલીઓના માથે પોતાના બાળકોને ભણાવવા માટે એક ભાર ઝીકવામાં આવ્યો છે, જેમાં હવે સૌરાષ્ટ્રની ફી નિયમન સમિતિની અંદાજે 55 જેટલી શાળાઓના ફી ધોરણમાં વધારો કરવામાં આવ્યો. આ વધારો 50 રૂપિયાથી લઈને 13,000 રૂપિયા સુધીનો કરવામાં આવ્યો છે. ખાસ કે સમિતિ 5000 જેટલી શાળાઓના ફાઇલોનો અભ્યાસ કરે છે અને એમાં 1200 જેટલા સોગંદનામાનો અભ્યાસ કરી ક્લિયર કરવામાં આવે છે, જેમાંથી 55 શાળાઓની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. તમને શું લાગે છે આ ફી મામલે, શું આ નિવેદન હોય તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો એક અત્યારે દેવાયત ખવડ અને બ્રિજરાજ દાનનો લલકાર ચાલી રહ્યો છે, જેમાં સમાચાર આવી રહ્યા છે કે દેવાયત ખવડ અને બ્રિજરાજ દાન વચ્ચેનો વિવાદ વધુ વિકર્યો છે. થોડા દિવસ પહેલાં એકબીજાના નામ લીધા વગર દેવાયત ખવડ અને બ્રિજરાજ દાન શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમાં હવે બ્રિજરાજ દાને કહ્યું કે સમાધાન કરવા હું નહોતો આવતો, સમાધાન કરવા માટે તે પોતાના 50 માણસોને દોડાવ્યા હતા અને 18 વર્ષને સાથે લેવાની પણ યાદ કરો છો કે તમને તમારા 10,000 માણસની વચ્ચે માફી પણ માગવી પડી હતી. જ્યારે આ બાદ દેવાયત ખવડે પણ તેને વળતો જવાબ આપ્યો હતો કે તે આ વખતે પહેલો વળકાર કર્યો છે, હું આ વખતે મારી માતાજીને લીધે હું માફી નહીં માગું. તેણે દેવાયત ખવડે પોતાના ઘરનું એડ્રેસ પણ બ્રિજરાજ દાને આપ્યું છે. તમે પણ આ બ્રિજરાજ દાનનો વિડીયો અત્યારે જોઈ શકો છો.
પૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો, મારા સમાજનો ડાયરો હતો, એટલે હું બોલ્યો હતો. અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી. મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફને છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા.